બનાવો અમને બીચ ઉપર બનાવીને થોડો થોડો.
બોલ તો.
હેલો ગાઈસ, દેખો અમે મથી રહ્યા હો, આ જો મથી રહ્યા છે. આમ ભાળો, હવે ચૂલો ગોઠવવો છે, મહેમાન આવે છે ને. હા, ભાળો, હવે ચૂલો બનાવું રહ્યો. મહેમાન આવે છે, ખાવા બનાવવું છે, એટલે આપણે ચૂલાની તૈયારી કરા ફ્રી તો હું મહેમાન આવે. ભાજી ગયો છે ચૂલો. કડિયા કોમન કડિયા કોમન ચૂલાને ભાજ્યો પ્રો, ભાજીને ચૂલાનો સત્યાનાશ કરી નાખ્યો. ત્યાં આપણે આમ જોઈન્ટ કરી અને આપણે હવે રોટલા કરશું. હવે આપણે આની અંદર રોટલા બનાવશું. ચૂલો ભાજી સત્યાનાશ કરી નાખ્યો. પાવડો છે ને હે હમો કરો હરી, આ ચૂલો કરવા હારું આવે હે. અમે ભીપીન બધાય તે હવે કીધું રોટલા કરવા હારું દિવસે ખરી હોય હજી આ ચા કે પાછળ.
શું?
હેલો ગાઈસ, આપણે હવે સબ્જી બનાવશું. આજે અમારે ત્યાં મહેમાન આવે છે. દેખો કેટલી બધી સબ્જી બનાવું છું ને મહેમાન પણ આવી રહ્યા છે. આટલા દિવસ ઘરનું કામ ચાલતું હતું એટલે વિડીયો પણ બનતો નહોતો, ઘર કામ ચાલુ હતું.
દેખો, હું તમને બતાવું કે અમારે ઘરકામ ચાલુ હતું, કેવું ઘર બનાવ્યું છે. હવે બધું ઢોકી અને કમ્પ્લીટ કરી દીધું છે. અને દેખો કેવું બનાવ્યું છે. અત્યારે તડકો થોડોક સામે પડે છે એટલે દેખાતું નથી, પણ દેખો બધા પતરા બીજા ઢોકી દીધા છે ને કમ્પ્લીટ કરી દીધું છે. દેખો કેવું સરસ બનાવી બનાવી દીધું ને. એટલે પ્લાસ્ટર બાકી છે આપણે. દેખો, ઉપર પંખો ભમેરો છે અને આ બધી ખુલ્લી જગ્યા છે અને મકાન પણ બનીને સરસ રીતે થઈ ગયું છે. દેખો, આપણું મકાન છે અને બાજુમાં ગામડાની રીતે ઢાળિયું કહે છે ને, એ ઢાળિયું પણ બનાવ્યું છે. એને પણ પ્લાસ્ટર અને ટાઈસો બંને બાકી છે. અને આ આપણે સબ્જી બનાવીશું. દેખો, મહેમાન આવી રહ્યા છે એટલે આપણે સબ્જી બનાવશું. બટેકા, ફુલેવર, બધી સબ્જી મિક્સમાં બનાવી દઈશું, કેમ કે દસથી પંદર જણા જમવાવાળા છે, એટલે હજી તો ઘણું બાકી છે બનાવવાનું. વિડીયો ચાલુ રાખજો અને જોવાનું છોડતા નહીં. આપણે હજી સબ્જી બની રહી છે, કટિંગ થઈ રહી છે. કાલે તેરસ થાય છે. કાલે પણ મહેમાન આવવાના છે અને આજે પણ મહેમાન આવી રહ્યા છે. દેખો, અડધી કટિંગ થઈ ગઈ. હવે હું ડુંગળી લઈને આવું છું. ચાલો, આપણે ડુંગળી લાવી દીધી અને પછી આપણે સમારીને રાખી દઈશું, પછી આપણે સબ્જી બનાવશું. દેખો, અમારે સાહિલભાઈ આવી રહ્યા છે.
શું લાવી પાવડર?
ક્યાંથી વાત કરતી હતી?
આ અમારે વીડિયો ચાલુ છે. દેખો, અમારા સાહિલભાઈ આવી ગયા. કપડાં ધોવાનો પાવડર લેવા ગયા હતા, તે હવે પાછા આવી ગયા છે દુકાનેથી.
શું?
દેખો, આપણે હવે ડુંગળીને સમારી દઈશું. કેટલું શાક બનાવ્યું છે, તૈયાર કરી દીધું છે. આપણે હવે સબ્જી બનાવીશું. જય માતાજી. દેખો ગાઈસ, આપણે શાક વઘારી દીધું છે. આજે ઘણા બધા મહેમાન આવવાના છે ને, એટલે આપણે ઘણી સબ્જી બનાવીશું. દેખો, હલતું નથી એટલું શાક બનાવી.